નમસ્કાર મિત્રો, તારીખ છે પાંચ ઓગસ્ટ અને વાર છે સોમવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. આ સાથે અંબાલાલ પટેલની મોટી આગાહી કરવામાં આવી છે તેના વિશે પણ માહિતી મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે? તો મિત્રો, આજે દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે, જેમાં અમરેલી છે, નર્મદા છે, ભરૂચ છે, સુરત છે, ભાવનગર છે, તાપી છે, નવસારી છે, ડાંગ છે અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદ આ જિલ્લાઓની અંદર આજે પડી શકે છે. ત્યારબાદ અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી અનુસાર બે દિવસ ગુજરાતમાં વરસાદ પડશે. તેમજ જણાવ્યું છે કે રાજસ્થાનના સરહદી ભાગોમાં પૂરની નિર્માણ પરિસ્થિતિ પણ ઊભી થઈ શકે છે. બીજી તરફ કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. અંબાલાલ પટેલે જણાવ્યા અનુસાર તારીખ બારથી લઈને તેર, ચૌદ અને પંદર તારીખે ઉત્તર ગુજરાતના ભાગોમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે. બીજી તરફ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમની અસર સત્તર તારીખ પછી જોવા મળી શકે છે. ત્યારબાદની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનામાં હવામાન કેવું રહેશે? તો મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં વરસાદની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ઓગસ્ટ માસમાં મધ્યમ વરસાદની ખોટ સપ્ટેમ્બરમાં પૂરાય તેવું અનુમાન અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. જેમાં બનાસકાંઠા, મહેસાણા, દાંતા, કચ્છના સરહદી વિસ્તારોમાં સૌથી વધારે અસર જોવા મળી શકે છે. જ્યારે સપ્ટેમ્બરમાં હવાનું હળવું દબાણ હોવાના સાથે અસર સપ્ટેમ્બર મહિનામાં જોવા મળી શકે છે. કુલ મળીને જોઈએ તો ગુજરાતમાં એકસો ને છ ટકા વરસાદ, જ્યારે દેશમાં એકસો ને ત્રણ ટકા વરસાદ રહેવાની હાલ સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ હવામાન સમાચાર જાણવા માટે અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.